દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતે રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે આજે સવારમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. 15મી ઓગસ્ટ પૂર્વે નગરમાં આયોજિત આ યાત્રાએ રાષ્ટ્રભક્તિનો અનેરો ઉમંગ ફેલાવ્યો હતો. આ તિરંગા યાત્રા નગરના ટાવર પાસેથી શરૂ થઈ સંબી સર્કલ અને વિકટરી સર્કલ થઈ પુનઃ ટાવર ખાતે સંપન્ન થઈ હતી. યાત્રામાં પ્રાંત અધિકારી, મામલતદાર, પીઆઈ, પીએસઆઈ, ચીફ ઓફિસર, શિક્ષણ અધિકારી, સીડીપીઓ સહિતના અધિકારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ યાત્રામાં મોટી સંખ્યામાં સરકારી કર્મચારીઓ, શાળાના બાળકો અને નગરજનો જોડાયા હતા, જેનાથી નગર રાષ્ટ્રમય બન્યું હોય તેવું દ્રશ્ય સર્જાયું હતું. યાત્રા દરમિયાન ખાસ સેલ્ફી પોઇન્ટની વ્યવસ્થા કરવામાં આવી હતી, જ્યાં અનેક લોકો તિરંગા સાથે સેલ્ફી લેતા જોવા મળ્યા હતા. આ તિરંગા યાત્રાએ દેવગઢ બારિયામાં રાષ્ટ્રીય ઉત્સાહ અને એકતાનો સંદેશ ફેલાવ્યો હતો.
जिएंगे वतन तेरी लंका पे हम मर मिटे।
ઉભા રહી જાઓ, ઉભા રહો.